મોકરી માની શોખન આ તો જો ધૂળેટી વાળા હોય કન આવે ને તો બસ હારું ના લાગે એવું જ કરવું છે. તોડી ગાલ્યો એના ટોટ્યા. એક તો મારે પેલી બકરી મારી ગઈ છે અને પાછા આઈ જવાય કે કલર ને મેન બે લઈને લગાવા કે ધૂળેટી છે, ધૂળેટી છે. આજે આવતા નહીં અને ધૂળેટી કાઢું. આવો તો ખરા હોય કે એક કઈ પેલો ધોકો છો જો લાવ દે. મોકરી માની શોખન આ ધૂળેટી કઈ ગાલું ચિયો આવે ને હોય કને તો એક તો આ ઘર ધાબુ નહીં બનતું તે વાર હું ઘર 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 કરું છું. પેન પત્રમ રે રે ને કાર્યો થઈ ગયો ધોર હતો તોર તોર તે. હવે મારે શું કરવાનું? પાછા ધૂળેટીમાં ઓઇલ ને બોઇલ તેલ ને બેલ લાઈન આઈન મેં કારું મેં મોઢું કરી ગાલે તો જાય ને પાછું કારા ભેગું કારું. પેલું કહેવત નહીં કે કારિયા રે જોંબુ ખા દીધું તે કાર્યો કાર્યો કરે, એ તો વાત સાચી છે. પણ ઓય કન આવે ને તાની આની ખબર છે. બકરીનું તો મોન ના રાખતા ને છે. મારી બકરી હતી આમ લીટર લીટર દૂધ આલતી હતી. ચાર મહેમાન આવે તો દૂધ પીવા, 10 આવે તો દૂધ પીવા. અને બકરીને ખાલી કે ઉપર ફટ લઈને દૂધ આલ દે. જોની શકલી પોણી ચાલુ કર્યો ને એમ દૂધ કાઢતી હતી. એવી મારી બકરી હતી આમ ઉડીનો હશે વર્ગ એવી. અને બાપરી ઓરી દૂધ રેટી આવતા આવતા બાપરી ઓફ થઈ ગઈ. ચાલતો એવો પાછી શોખ પાડવો પડે મારે. એટલું બધું દૂધ ખાધું ને પાછું એ ના રાખું મોન તો હોય કને આબા દે. આ ધોકો તો હોય જ મેલું છું. શું આવે છે હોય કને?
આજ તો ધૂળેટી થી આજ તો કોઈને બાકી જ નહીં મેલો. આજ તો બધાને રંગી નાખવા છે. કારો કલર કરી દેવો, ધોરો પીરો જે વાદળી બાદરી જે લીલો બીલો ઉથલ પાથલ કરી નાખ, પણ કોઈને બાકી જ નહીં મેલવા. લે રંજુભા છે ને ચમ ઈમડી મને મને બેહર્યા છે ઠંડા થઈને. આ દર વખત તો અમે ધૂળેટી કરતા, પણ આ પર તો લાગતું નહીં કે મૂડમાં છે. લે રંજુભા, આવું કરો છો?
કલર તો નહીં લાવ્યો ને તો?
નહીં લાવી યાર.
હારું આમ છે તો બે તો રાખો.
લે.
પાછું તું છે પેલું એ કલર કઈ તો આઈ છે ને કલર નહીં લાવ્યો. અડાર તો નહીં ને પાછું આ જોઈ લેજે.
હા, ધોકો તો ધોકો પણ સાઈડમાં મેલો અને પછી હું શું કર્યું?
એક મેલે ને આમ કરે. સાઈડમાં પણ શું કે કે આનું
કલર બલર લાયા?
મારે તો કલર બલર કોઈ લાવવાનું નહીં. મારે બકરી મારી ગયેલી છે એટલે આ સાલ ધૂળેટી નહીં રમવાની.
દર વખત તો આપણે બનાવીએ છીએ ને ધૂળેટી.
એ તો દર વખતની વાત દરમાં રહી, પણ આ નવી ધૂળેટી છે.
હું તો કે યાર રંજુબા લાયા કલર ઈમાં હું તો આવ્યો આ બાજુ.
અમને છોડે ને તો દોતે પડી જાય તારા કલર વાળી. હજુ સુધી તને હમાસા જ નહીં મળે.
દર વખતે આપણે નહીં બનાવતા આપણે બે જણા.
લીટર દૂધની બકરી મારી ચીજ ખબર છે?
એવું છે?
અને વા દર બાપ કહે તો પણ ઘોડા જીરું બકરીનું હોય તેનું કોઈ તને ખવડાવી દે હમણાં એક લાઈ.
ઉઈ યાર, તમે રંજુબા કેવી વાતો કરો છો યાર? આ તો ધૂળેટી છે ને.
ઉઠ વાયથી જતો રહે તું. ઈમાં ગુજન વે ખાડોમ જઈને રમ દોડ. ઈ શું ખાડો બાડો કાદો બાદો હોય તો મારે આરોટ જઈને ગુંડ એમ કેમ.
એ ચાર પાંચ જણો મારે ઊભા કરવા પડશે લાગે છે બરાબર ને. ઓમ ભૂકા કાઢી નાખવા પડે, નકરો કલર ડોલ્યો ને ડોલ્યો વેરા ઉપર.
આયુ બાપરું હોય કન ધૂળેટી રમવા. ધૂળેટી નહીં રમવી, ધૂળેટી નહીં રમવી. બચી જાય તો પેલી બકરી નહીં દોરી રે. મલા જો રાખે બકરીનો ના કેકી દે કોઈ કન ઊંધું કરી દે હતી ને ધૂળેટું કઈ નાખો.
દવાઈની રંજુભાઈ ને બકરી મારી ગઈ છે તે છોકરા રાખ્યો છે, કુ કલર નહીં કરવાનું ના પારે છે. શિકાર મારા કાકાને કે ઉપર છે. બે કાકા.
અલે બે વાતો દે મને, ચમ હું ગુચ્છે ગુચ્છે થઈને આવ્યો તે?
પેલા રંજુભા કલર કરવાની નહીં દેતા, ના પારે છે.
ચમ નહીં કરવા દેતા રે?
શી ખબર, દર વખત તો કલર કરીએ છે પણ ના પારે છે કલર કરવાનું.
લે શું થયું છે તે નહીં કરવા દેતા રે?
શી ખબર, કલર લઈને ગયો તો તોય હું તો ગીઝામાં અંતારીને લઈને આવ્યો તો તે પાછો લઈને આવ્યો. હું તો કલર હું તો નહીં લાવી એમ ના પાડી દીધી તો.
કશો વાંધો ને, કશો વાંધો ને, પોરે એને એમ કર્યું તું મારે આ ઓક છે ને ઓક, એ ઓકમાં નાખ્યો તો ને કલર, તે મારો ઓક જતી રીતે આ પ્લાસ્ટિકની ઓક નાખી એમ એ, એટલે હાટું તું વાળવાનું હોય.
હા, ઓવા પેલી બાકરી મારી ગઈ છે તે શિકાર શોખ રાખ્યો છે કે હું તે ના પાડે કલર કરવાનું. કોક પ્લાન કરો.
અરે એવું ટાઢું પાણી અહીંયા ટાઢા જ કઈ નાખવાના.
હા, તે કોક પ્લાન કરો કે તે.
એ બીજું બીજું કોઈ કરવાનું નહીં, ચાર પાંચ છોકરા ઉભા કરી નાખતું. એ આપણે એવું હશે તો આપણે બે જણ જઈએ, થોડા ચાર પાંચ છોકરા ઉભા કરી નાખતું.
હા, તે કરી નાખીએ ને.
આ પ્લાસ્ટિકની ઓક દેખાય તને? દેખાય?
હોના મને તો હોનાની હોય એવી દેખાય છે.
તાન પછી હાટું વાળવાનું મારે.
ચાલકાટ મારે છે ને હોય તો.
તું ચાર પાંચ છોકરા લેતા તું તન આપણે જઈએ.
હા, તે બોલાવતા વખતે શું ચાર પાંચ જણા.
હા તો જા તું જીએ જીએ, ચાર પાંચ છોકરા લઈએ. એ તો હું બેહું થોડી વાર પછી એવું લાગે તો આપણે જઈએ ઈ કન.
હા, તે લઈને આવું હોય કે બે હજુ તો જતા ના રહેતા.
આ જો કે મારી વોક કરીએ, પ્લાસ્ટિક જેવી વોક કરી નાખી, પ્લાસ્ટિકની વોક મારે નાખવી પડી ને. હા જો કે રંજુબા, પેલો મારા છોકરાને ગુચ્છે ગુચ્છે હોય મોકલી દીધો. બારે મહિને એ તહેવાર તો આવે છે ભાઈ, ઈવન ખબર ના પડે બારે મહિને આ તહેવાર બગાડે.
હેડો લે, હેડો લે, બંધ લે, બંધ લે.
આઈ જતો કાંઈ નહીં. એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, બધા ઉભા રહો, ઉભા રહો. હું એમ કેવું છું, આજ રંજુબા કોઈને રંગવા નહીં દીધા, એટલે આપણે બધાને એ રંજુબાને રંગી જ નાખવાના.
હા, બોલો બોલો. હા,
પેલા સોમાભાઈને એ જવાનું હોય. એટલે હું કેવું છું, અલ્પા તને તમ ના રંગવા દીધો?
એ તો હોલી હે.
નારંગવાદી એકલા મોન જ ઉભા કરે.
વાંધો નહીં. એટલે વણહાનો શોખ હતો.
કોક કે બકરી મરી ગઈ છે.
અરે બકરીનો કોઈ શોખ હોય તો જોયું તું, કુદરતી રીતે મરી ગયો, એમાં શાનો શોખ હોય?
તાને
આમ તો બારે મહિને બારે મહિને તો પહેલા પહેલા આવી જતા હતા, પહેલા પહેલા આવી જતા હતા.
હા, હેડો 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 લે.
શું થયું અમારી યુવાને?
શિકાર કોક શોખ કે છે એમ કે બકરી મરી ગઈ કે.
અને હું બધા છોકરાને કેવું, એ બારે મહિને વાર તહેવાર આવે ને એટલે ફટ લઈને આવી જતા હતા.
ઓવા
એટલે મને જે કલર છે ને કલર બધા એ મને ચોટી તો ઓખમાં નાખે તો મારે આ જો નકલી ઓખ છે, એટલે ખાટું વાળવાનું છે હો.
ઓવા,
એટલે આપણે પેલા સોમવાર નહીં જઈ આવીએ, બરાબર?
હા તે લે હેડો હેડો.
લે હેડો.
ચલો હેડો.
અરે આમ છે કાકા, તમે તો કોળા ને કોળા છો ને બીજો રંગ તમે કયો છો યાર, તમે તો રંગવા દો આમાં. હેપી હોલી.
અરે બસ બસ બસ,
સાચી વાત છે અમથાબા હો.
અલે બાજી
હા હા, પણ બસ બસ, હા હેડો આગળ હેડો.
હા હા, હેડો. અમથાબા સાચી વાત છે.
હેડો.
ઉભાડો ઉભાડો, એક કામ કરો, હાલ જવું નહીં કર. પેલા હું ઈ જાઉં, પેલા સોમવારના હું થોડું મનાવું, વાતો વારું અને પછી આવો તમે.
હા તે હા તે જો.
બરોબર? હાલ તમે ઓય જ ઉભા રહો.
હાર જો.
આ બે સોમાભા તો શું કરો સોમાભા?
અલે આમ થાપા શું કરીને આયા છો તમે? હા.
અલે યાર, મારો પેલો છોકરો નહીં, મારો છોકરો પેલો અલ્પો, એટલે આપણા રંજુભાને ઈ ભેગો થવા ગયો હતો કે આ ધૂળેટી હતી, આજ તમારો રંગવા, તે મારા છોકરા રંગવાના તે ગુચ્છે ગુચ્છે મારા ઘેર, આપણે ઘેર આવ્યો રહ્યો.
હા ઓવે. એવું હતું.
તે પછી હું એને કીધું કે તારો વાંધો નહીં, એટલે 12 મહિને તો જે ધૂળેટી તો આવે જ છે, એટલે ઓમ આવતા હતા, ઓમ મારા ઘેર પેલા જતા હતા રંજુભા.
એ રંજુભા તો હવના પેલા તું રેટી તો રમવા આવતા હતા, આ વખત શું થયું છે યુવાન પાછું?
હા, એ તો કે પોર તો મારો ઓખમાં નાખ્યો હતો ને પેલો કલર, તો મારો ઓખ નકલી નાખવી પડી, મારો ઓખ જ જતી રહી.
હા, એ તો નાખવી પડતી, પણ આ વખત તેમ એમ બે આજ કોઈ ખબર નહીં પડતી.
તે કોક કે શોખ રાખ્યો, શોખ બકરીનો કોક શોખ છે, એ બકરી તો કોઈ શોખ હોય?
એટલે બકરીનો શોખ હતો હે યાર. અલે યાર તમે આ શકલ જોઈ જા, આ કેવું કરીને મેક્યું છે, ધોમરારા જેવું કાબર ચિત્રું કરીને મેક્યું છે બધું.
આમાં થાય ધૂળેટી હોય તો થાય જ કરતા ના થાય
અલે પણ આટલા આપડે આટલી ઉંમરે ના જો ભાવ બધું તાને.
ના શોભા, પણ શું કરે ભાઈ, મારો પેલો છોકરો અલ્પો ખરો ને, એ બધા છોકરાને લઈને હું જ કીધું કે આ લે કીધું, લઈને જાય કીધું.
એ અલ્પો અમે દર સાલ અલ્પાની અને રંજુબાની બૂમ હોય છે, શોખીન રંજુબા છે વધારે રમવા વાળા.
રંજુભા શોખીન છે, પણ આજે તો શું થયું હોય તે કોઈ ખબર જ નહીં પડતી કે શોખ શોખ લઈને બે તે મારો છોકરો થયો તો કોઈ કશું કરવા જ ના દીધું એવું.
અને હા તે હું એ આ વાળાનો એ જ વિચારતો હતો કે રંજુબા હવના પેલા આવતા હતા ગોમમાં, તો આ વખત તમ નહીં આયા.
તો હું એ જ વિચારું કે અમારે જવાનું છે, એકન જ જવાનું, આ બધા છોકરા તૈયાર કરે આવ્યો લે, આઈ તો ફટાફટ.
અલે લે,
ના ના સોમાબા, સોમાબા ધૂળેટી છે, ધૂળેટી આપણે રંજુબા નહીં જવાનું.
અલ્યા પણ આવું ના હોય લે. હા હા હા.
ધૂળેટી છે, 12 મહિને તહેવાર આવે, રંગવું
ધૂળેટી.
અલે આ લુગડો તો બદલવા દેવો તો મને.
પડે. આ તો અલે યાર, આ મારા જો કે મારા નહીં, હું એ રંગી જ જો નાખો નાખો.
અલે ના બદલાય લુગડો. અલે બસ બસ, પણ આવું ના હોય યાર, ઉપરથી શરમ આવે ગોમમાં.
અલે યાર, છોકરા ખુશ થાય, 12 મહિને તહેવાર આવે ધૂળેટી, તો બસ છોકરા તો
આ યાર સોન વાળું તો વેરી જ નહીં પાછું.
હા
ખુશ થાય યાર.
એ તો રવા દો, હમણાં રંજુબાની હાલત કરીએ છે.
અરે રંજુબાના ઘેર.
અલે એ મારી વાત સાંભળો, રંજુબા છે ને એમ તેમ હેલ્પ હેલ્પ માણસ નહીં, તમ કે એ રમનારો માણસ છે ને એટલે બધા પ્લાન ની ખબર હે.
ચેતીને જ બેહ્યા છે પા.
આપડે છે ને પ્લાન થી એને મારવા પડશે, નકર પાછો ઝઘડો કરશે.
હા તે લેહાડો જઈએ.
તમ કે શોખ શોખ કરે છે ને એટલે આ વખત
ઓહો,
આ તો ધૂળેટી છે, હાલો ઝઘડો
રંગવા નહીં દે.
અને યોનો વિશ્વાસ નહીં પાવો, ઢોકો બોકો લઈને બે તો વળગાડી દે તો વાર નહીં કરે.
કરે. આ તો તહેવાર છે.
તમે છે ને
વાર ગાડી દે ને યાર.
ઓહો બા,
હા તે વચિંતાના તમે સોટતા ને એ તો અમે બે જણા અમથોબાન બે જઈએ છીએ, એટલે પાછા વાતે વરાઈ પાછા પેલું એ કરીએ આપડે.
એ તો વાતચીતમાં વાતે વરાઈશું. હા,
એવું છે.
હાવ
અમે આવતા
એ તો અમે બે જણા વાતે
હા તે લેહાડો કે તે.
રહીએ તાને, અમે આવતા રહીએ.
વરાઈશું.
હાવ
હા,
હાલ લેહાડો.
તાને હેડો.
હેડો.
લેહાડો લે જલ્દી ફટાફટ, રંજુબા ઘેર છે.
એ હું કેવું, અમે બે જણા જઈએ આમ થોભાન બે, તમે તો પેલા કપચી પર બેહી રહેજો, એટલે પછી બોલાવીએ અમે.
હાર તે લેહાડો.
વાતે વળગાડીએ એટલે હાલ આવતા નહીં પા.
નકર ડાયરેક્ટ
આવો બેરો કે બેરો પેને બે રહેજો.
હાર તે પછી બૂમ પાડજો. હારું.
અને ડાયરેક્ટ આવશો ને તો મારામારી કરશે પાછા.
હા ઓ હો.
એ તમે બધા હોય બેસો લે વોટર.
ઓય બે જીએ ને.
અરે જગ્યા
હો ઓવે.
સારું હેડો. હા, તે ફટ
હવે જો.
અમે જઈએ ને.
ફટ ની ચાલો કરી દેજો એટલે પછી રંજુબાના આપું છે.
હા, એ તો વાંધો નહીં, સારું કરી દઈએ અમે.
હા, વાંધો નહીં, તો વાતે વારવા દે મને.
સારું.
આ કેવા ઊંઘી રહ્યા જોજો.
જો કે કેવા લોબા હો થઈને ઊંઘી રહ્યા.
આ ઈવાના વગર તો ધૂળેટી રમવાની ગમતી નહીં, બોલો.
હા, ઓમ તો 12 મહિને તો ધૂળેટી આવે એટલે ઓમ તો વહેલા આવી જતા હતા. આજ કેવા ઊંઘી રહ્યા શાંતિ દેવા તું તાર.
અલે ચિયા સારે કકડ.
ઉઠી ગયા કે?
આ જો કે કકડાટ કેપા ચાલક મોણા છો.
બહુ ચાલાક માણસ છે.
અરે હું કાબ્યો ને પાછે હોય મંડે ગયા તો ઊંઘવા દો કોઈ ના.
એટલે ઊંઘવાનો ટાઈમ છે દર સાલ મારા અહીં આવીને ઊંઘ બગાડો છો ને તમે.
આમ જોઈ તમે ટાઈમ વગર ને હેડે આયા બે જણા.
એટલે આ સાલ તમ નહીં આયા તમે?
ઓમ તો વહેલા વહેલા આવી જતા હતા રંગવા,
આખો દન ચો માર્યા તા?
પણ આજ તમે ઊંઘી રહ્યા. તમે મને પેલા જવાબ આપો કે ઊંઘી રહ્યા ચમ? ઓમ તો વહેલા આવી જતા હતા ને.
મારે શોખ છે બકરીનો એટલે ચોય જવાય એવું નહીં
હાનો શોખ?
અરે ભલા આદમી, બકરીનો તો કોઈ શોખ હોય, કુદરતી રીતે મરી ગયું હોય ને.
એટલા. 2 લીટર દૂધ આપતી હતી બકરી, હું ના હોય?
એટલે કોઈ આ દિમાગમાં છે કોઈ કે ખાલી જ ઉપર લ્યો માર? હા, બકરીનો શોખ જોયો છો?
સર દૂધ આલતી હતી બકરીનું પારું પર મારે છે આમ.
આવું ના ચાલે, આવું ના ચાલે.
આને હું યાર ભલા માણસ તમે.
અત્યારે તો બકરો ઢોર મોન જ જો હોય,
હારું હેડો, શોખ કેટલા મિનિટનો હોય? 5 જ મિનિટનો શોખ હોય. આવું કોઈ આખો દાવ ના કાઢવાનો હોય.
આખા વરા ન હોય, બધો પરબો શોખ જ હોય.
એવું ના હોય બધું.
તો ભાઈ શોખ હોય ને તો ભાઈ એ થોડું પટિયાજુ કરી મેલવું પડે, 4-5 માણસો બે હાલવા પડે, પછી આવું
એ માણસોમાં તારે કોઈ શોખ નહીં રાખતું ને.
તમે હા તે શોખ પરથી વાત કરો, હું કેવાનું છે?
એ શોખ કહેવાય. કોઈ ને થોડી જગ્યા કરો, મારે બેહવું હોય.
એટલે રંભા હેડો ફટાફટ, ગોમમાં નહીં જવાનું.
થોડી જગ્યા કરો, મારે બેહવું હોય.
માં તો બેટ દરો, હું તો નહીં રમતો યાર.
ધૂળેટી રમવાની વાત છે.
કોઈ ખબર પડે છે ધૂળેટી રમવા તો ઉડે આયા હોય કે બે જણા.
એટલે દર સાલ મન બગાડવા તમે પેલા એ તો જનતા મન બગાડવા પેલું એ થાય છે.
ઓમ પણ જો કે આમ તો આપણને બગાડી દેતા હતા, કાબા ચિત્ર કઈ નાખતા.
હા,
આજે કાબા ચિત્ર થવું પડે એટલે જો કે નાટકો તમારા
એ તો હોય તારે. ના ના, ધોતી અધર કઈ ચેટલા કૂદે છે, કૂદવા દે તો જોઈએ.
તમે બે જણા તમે જતા રહો યાર.
આમ તો થોડા જવા માટે આયા છીએ
થાબા વગર કલરે નહીં લાયા ને કમરે હાલ રખ દોરો ઉપર બે.
અરે ચાલ અંબાલાલ તેલ લેવા જો નેકળો રહું ભાડો.
એટલે હું જા હા
એટલે એવું ના ચાલે, એવું ના ચાલે. આજ તમારા હોમે અમે આયા છીએ, આમ તો તમે અમારા હોમે પેલા
એ
હા તે આઈ ગયા, હું કરો છો?
આવતા હતા. ના ચાલે.
કલર બલર કરવાનું નહીં.
આ તમારા લીધે તો મારે, આ તમારા લીધે મારે ઓક નકલી નાખવી પડી, ખબર
અરે
ના ના, એ
પડે?
નકલી નાખો બકરાની નાખો હું.
હા તો ભલા જેને ખાઈ ને ખાય છે, પણ આ માઈક આંગલી વેરા બધા છોડી દો તો બધાને રંગો છો ને તમને રંગ તો પેલું એ થાય છે.
તમે ભાઈ જતા રહેજો, એ મગજમારી કરે કર.
નહીં જવાય સોમભાઈ, ના જવાય.
આમ થાબા બોલા લે આઈ જો લે.
પકડો તું તાર. અલે આવજો લે બધા.
અરે
એ હેપી હોલી હે, હોલી હે.
લાય લાય લાય. એ સોમાબા, એ સોમાબા, તમે લગાયો કલર?
લે લાય લે.
અલે એ એ એ કોક થયું લે. અલે કોક થયું લે.
અરે પવન આવ્યો કો, મને લાગે યોની બકરી આવી કો.
એ કોક થયું.
અલે હું
બકરી આવી.
એ
મોકરીમાં બોલ, મોકરીમાં.
અલે મોકરીમાં ચોથી આવ્યો લે અલે.
હે હા ભાઈ, તો મોકરીમાં આવ્યો ભાઈ.
અને મારો બકરી મરકી 2 લીટર દૂધ વાળી ને મને ધૂળેટી મારી.
અલે મોકરીમાં તો એની ડોસી હતી આ તો.
તો બકરી મરી ગઈ તો હું બકરી આવી.
અલે લાવો લે કલર.
આ મોકરીમાં તમે ખીજાઈ.
અલે લે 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 લે
આમાં મોકરીમાં તમને આઈ પર
આ મોકરી, આ તે મોકરીમાં નહીં રમાડવી પડશે. અમે તો નેના છીએ.
મોકરીમાં આવે ભાઈ રમા, મોકરીમાં આવે ભાઈ રમા,
એ રે મારો લે.
રમાડો.
આ ના ચાલે બધું.
ખમા ખમા મોકરીમાં, ખમા ખમા મોકરીમાં, ખમા ખમા
બસ બસ બસ. સાક જતો રહ્યો.
હા બસ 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 બસ,
ખમા મોકરીમાં.
હે
હા બસ બસ, શાંતિ રાખો હવે, શાંતિ રાખો.
જતો રે.
સાક જતો રહ્યો પાછો મોકરીમાં.
એટલે મોકરીમાં શું કેવા આવ્યો તમે?
જતા રે મોકરીમાં હાલ કરી.
હાલ હાલ જતો રહે, હાલ પવન આવે, હાલ હાલ જતો રહે.
આ રંજુબા આયા.
આ તો કેવો પવન કહેવાય?
આમાં રંજુબા આયા.
તારા માટે બેહી રહ્યા વાટજો.
ના ધૂમ કરા લાગો, ધૂમ કરે છે.
ઓહો ઓહો, આ રંજુબા આયા. આમાં મોકરીમાં જતો રહ્યો, ઘણી વાર રમવા જાય.
અમારા બકરીના શોખની પથારી ફેવરી આ બે જણો એ.
ના ચાલે. આ તો પણ થાય, એ તો થાય, એ ના ચાલે બધું.
એ ધૂળેટી રમવા જાય હતો. એ જા લાવ. મોકરીમાં ધૂળેટી રમવા જાય હતો, કલર કરાવવા સ્પેશિયલ નહીં.
અમે તો હું ખબર કોઈ આમાં માફી માંગી લીધો તો હારો તો અમે હું કરે હું ના કરે.
આ મોકરીમાં કે ભાઈ હોને રંગો હતી, માં આવ્યો છે, એ મજા આવેલો.
હા એટલે એ વન મન દુખ થયું છે, સાઈડમાં રહીને જોઈ રહ્યો કે મારો ડોહો કેવો રંગાય છે.
મારો એટલા હે ને રમા, હું એ ભેગી રમું.
કલર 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 કરી દીધો. એ અમે લે કલર કર લેવા તાર.
હે
અમે લે કલર કરજે.
હા ભાઈ કરી દો, કરી દો ફટાફટ. હાય હાય એ એ એ રંજુબા,
કલર કરવાય, કલર કરવાય, કલર કરવાય,
એ
તે આવવાના દાડા હું તો ના હોય યાર.
લગાવ લે.
એ એ અલ્પા, એ અલ્પા,
આ પાછું કલર કરવાય, કલર કરવાય.
અલે રંજુબા આવું ના હોય યાર, જેના છોકરા વાદે પેલું એ ના કરાય.
અલી યાર કોક અલી યાર આમ જાવ યાર.
તાને
આવું આવું યાર, આવું હમું ના
અરે યાર બસ કરો. લે લે તું એક કલર તું રહી ગયો લે આય લે અમે આય કલર કરવાય, કલર કરવાય, કલર કરવાય, કલર કરવાય.
વારા લીધા છે, વારા લીધા છે, એક એક ના વારા લીધા.
વાળા લઈ લીધા કુ કે ભાઈ?
એ છે ને આપણી રી બીજો પર કાઢે.
હે એ એવું જ લાગે હો મને, એવું જ લાગે.
બકરી મારજી હતી ખબર નહીં પડતી લે.
આ સકલ કેવું થયું? કલર હતો, આ કલર ના ભેગો કલર થઈ ગયો, બીજો દેખાતું નહીં મોટું.
અરે ના તો લાકડું નાખો ગાલો, ના તો લાકડું નાખો ગાલો.
અલે આવું ચાલે ઓ ઠાતું જાય લે.
આઈસ્ક્રીમ થઈ ગયું, આઈસ્ક્રીમ જેવું થઈ ગયું.
ના મર જેવું થાય ગયું કાર્યું મેં
તું શું દોડ્યું છે?
આ પેલું મોટું થાય તો જો પેલી નાવડી જેવું, આ
તાને વરી.
બે બાજુ આમ ટોચો વાળું.
તો મોકરીમાં જતા રે ઘણી વારમાં, નકર તમારી ખેર નથી આજે.
એ મોકરીમાં રમવા જ આવ્યો હતો, ધૂળેટી રમવા જ આવ્યો હતો.
એ તમને ખબર નહીં, એ મોકરીમાં રમવા જાય તો તમારા કોઠા ઉતર્યા તો એટલે અમારા ડોહાને એટલા રંગ હું એ ભેગી આવું કે એમાં આવ્યો.
એ શોખીન હતો, શોખીન હતો. ઓવે એટલે મોકરીમાં જીવતો હતો ને એ દાડો તો પેલા રંજુબાને એ રંગતો હતો.
આમ બે જણા તો એવો એવો ભજનો ગાય, બે જણા તો જબ્બર ભજન ગાતો હતા.
રાતે કોઈ સપનું બાપ, રાતે કોઈ સપનું બાપનું આવતું હોય પાછા પગ પકડી પાડજો મારા
ના
કના
મારા.
તો મોકરીમાં તો અમારા લાડક વાળા હતો, અમે તો કોઈ ના કરે.
ચમ
હો એટલા મોકરીમાં હાલત કેવી કરી મોકરીમાં ને ભુવાની?
તાને અમારા લાડક વાળા આ તે મોકરીમાં તો રંભાયો હતો, ઈવન તો રમાડ્યો હતા ને. રંજુભાઈ રંગાઈ ગયા ને, મોકરીમાંય રંગાઈ ગયો.
તમને ખબર નહીં, મોકરીમાં તો રંભાયો તો તમારા કોઠા ઈમડીમાં થોડો ઉતર્યો તો.
રંભાયો તો?
ચાલુ હતું.
આમાં હું ખબર તો રંભાયો તો કે હું કરવા આવ્યો તો?
એ તો તમારે ભેગો રમી લીધું નહીં વાને.
તાન લ્યો.
તમારે બાને હરિયો કલર કરવાનું આમ શીખવાડી દીધેલ પાકો.
અરે પૂરે
કોઈને માં બકરી મારી ગયો હોય, કોઈને ભેંસ મારી ગયો હોય.
શોખ તો મને હતા પેલા, શોખ તો મને હતા.
આ મોને તો આ તો અમે
શોખ તો તમે પેલા રાખ્યો એટલે તમે પેલા આવી જતા હતા, નકો મને શોખ તો નતો.
તમારા કરતા તો રમવામાં કાચા છીએ અમે. તમારા કરતા રમવામાં કાચા છીએ, રમવાના તો શોખીન તમે છો.
આર્યો બદન લઈને આવ્યું તો હમણાં આર્યો આવ્યું તો એકલું તાન આર્યો બદન લઈને આવ્યું છે. કાનું છે?
અરે આ- ટંકાનું છે ને ઓળખાતું?
તમારું છે?
હું લઈને આવ્યો તો લે.
તમારી ની શકલ તો જુદી છે.
હોય, કુદરતી રીતે હોય, એવું થોડું હોય તો શકલ એક જ નાખ્યા.
બાપ જેવું દીકરું હોય.
ના હોય એવું, ના હોય એવું.
બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
એ તો કહેવત છે, બધી બધી કહેવત છે. એવું તો કોઈ ના હોય.
આ તો જે બાબા બાપા જેવું ભોઢું એનું ને પાછા ક્યાં વાત છે, ક્યાં વાત છે, ઘરી છે એવું ના.
આ તો કલર નતો નકર કમ્પ્લીટ હું ચોક કરી
આ શેઈ દવા વાપરી હતી તે લોબુ બપૈયા જેવું ભોઢું થઈ ગયું.
એ તો એવું ના હોય, લોબા બપૈયા જેવું એટલે લોબા બપૈયા જેવું દેખાય શકે.
કલર બલર લાયા નહીં?
આમ દર્પણમાં જોઈ આવજો તમે.
મારે રમવાનું જ નતું યાર.
કલર લાયા તો લાવો કે જોક કરી દેવું, બનાવી દઈએ કમ્પ્લીટ. પછી ગોમમાં સર્કસ કાઢ દેના હોય તો.
આટલી ઓરી તો આટલું રેતી જી એમ આવતી ઓરી એને ખબર છે.
હાવ હાવ, વાંધો નહીં.
પાછો જોઈ લો છો આમ સીબડા જ્યાં ડોરા કઈ આમ કરીને.
હા તે લે.
તાનું કરું લે, જોઈને ના રહું તાનું કરું.
આપડે આમાં જઈએ હારો, પેલા ગોમમાં જઈએ, ફરીએ થોડા, તે ધોની ખાધું ના પૈસા
હાવ લે, હાલો લે.
થોડા ગામમાં જઈએ. ના ધોનીના એવા બધા પૈસા હોય, હેડો જઈએ.
અરે હેડો, અમે એમાં.
એ હેડો ફટાફટ. શોખીન તો તમે
અમે એમાં બગાડ્યો તો છે. આમાં મારા હારી બકરીનો શોખ બગાડે છે એટલે મારે જવું પડશે અંગાથી જી આવું. હમણાં જો શોખ બોક ના હોય તમારા હોય તે હરક દોત ગટરના કાદવમાં પણ બસી ગયા છે. પણ આવતી ધૂળેટી આવે દે ખાલી અને હું હારી પર એમ ધૂળેટી રમાવરાવું.
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla desi comedy ચેનલને
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.